ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. હું છું આપની દોસ્ત લતા સોલંકી અને એકવાર ફરીથી સ્વાગત છે આપણી બ્લોગ ચેનલમાં. હમણાંથી લોંગ વિડીયો નથી આવતા આપણી ચેનલમાં, કેમ કે પડ્યા છે બે ત્રણ બ્લોગ રેકોર્ડ કરેલા, પણ સમય નથી મળતો એડિટ કરવાનો. મને સરખું એડિટ ના કરું ત્યાં સુધી હું વ્લોગ અપલોડ ના કરું એ મારી માનસિકતા છે. પણ હવે શિયાળો ચાલુ થઈ ગયો છે અને સવાર સવારમાં જે નીકળવાનું હોય ને ભાઈ, ઠૂઠવાઈ જઈએ છે આમ ઠંડીના. અને બીજું એ કે હવે કૂતરાઓની મસ્તી ચાલુ થઈ ગઈ છે અને કૂતરાઓથી ખબર નહીં કેમ મને આટલો બધો ડર લાગે છે. 2 દિવસ પહેલાં એ ચાલતી ચાલતી જતી હતી ને તો કૂતરું પાછળથી આવીને મને કે ભાવ, એટલે એમનો જપ જ નહીં. આમ જતી આમ જતી, કૂતરાઓએ ધારી જ લીધું છે કે આ બેનને હેરાન કરવાના કરવાના ને કરવાના. ઓકે, ચલો બની રહો. આપણે આજે ફની દેશી બોય મસ્ત દેશી બોય નું શૂટ છે, જઈ રહી છું. ઓકે, જો લાકડી લઈને નીકળી છું સ્પેશિયલી, કેમ કે ભાઈ કૂતરાઓ પાછળ પડી જાય છે, એટલે લાકડી લીધી છે, મૂકી દઈશું આપણે અહીંયા ક્યાંક દુકાન નીચે, જો કૂતરાઓ નહીં હોય તો. કૂતરાઓ ના હોય ને એવું તો બન્યું નહીં અત્યાર સુધી, બતાવો તમને પ્રૂફ સાથે. અને તો અત્યારમાં સવાર સવારમાં છે ને અમારે અહીંયા દુકાનો ખુલતી નહીં સોસાયટીમાં, હું તો દુકાનો ખુલેલી હોય ને તો શું એ દુકાનના માલિકને બધા હોય ને એટલે એટલી બધી ચિંતા ના હોય એમ. જો એક તો કૂતરું આ રહ્યું અને જે કરડવા આવે છે ને કૂતરું આ રહ્યું. આખો રસ્તો ખાલી છે મિત્રો. જો હું તમને એમ કહી હતી કે કૂતરાઓથી મને ડર કેમ લાગે છે ને, એના પાછળ એક સ્ટોરી છે કે મારા મમ્મી છે ને આવી રીતે જતા હતા ને, મતલબ સોસાયટીમાં જ, તમને પાછળથી કૂતરું કરડી ગયું હતું, ત્યારની મને કૂતરાઓથી ડર લાગે, કેમ કે ઇન્જેક્શન લેવા પડે યાર, ઇન્જેક્શનથી વધારે ડર લાગે કૂતરાઓ કરતા. તો ચલો જઈએ હવે, સાધન વાધન મળે એ પ્રમાણે. 10 મિનિટ જેવું થયું છે અને પછી મેં બ્લોગ ચાલુ કર્યો, કેમ કે હું બતાવું છું કે અત્યારમાં સાચેમાં કોઈ સાધન નહીં હોતું. જો ઓટો આવે છે, બસો તો મતલબ બસો આવે છે, પણ બસોમાં કેવું છે, ફૂલ ટ્રાફિક હોય અત્યારમાં. મંદિરે જઈને દર્શન વર્શન કરીને આવી છું. હવે યાર એટલી ઉતાવળ હોય ને સવાર સવારમાં કે જલ્દી સાધન મળે ને તો જલ્દી પહોંચી જઈએ, પણ એવું થતું જ નહીં, જલ્દી પહોંચાય એવું જ નહીં થતું. પહોંચતા પહોંચતા 9, 9:30 થઈ જાય. જો કોઈ પ્રાઇવેટ સાધન ના મળ્યું ને એટલે બસ આવી ને તો આપણે બસમાં બેસી ગયા. પ્રાઇવેટ સાધનની રાહ જોવા એવી હતી નહીં અત્યારે. હું છું હાલ મોઢેરા બસ સ્ટેન્ડ, અહીંયા મોઢેરા ચોકડીવાળું મહેસાણાનું છે ને, ત્યાં બસે કીધું, મતલબ બસે ક્યાં, સોરી, કંડક્ટરે કહ્યું કે ભાઈ 5-10 મિનિટ આપણે બસ ઊભી રહેશે, મોડું થતું હોય ને એમાં આવું વધારે મોડું થાય. 10 મિનિટ બસ ઊભી રહે એટલે કેટલો સમય જાય ખબર છે, પછી આગળના સાધન નીકળી જાય. આવું બધું. જો વિસનગર કેવું ટ્રાફિક હોય છે સવાર સવારમાં, અહીંથી નીકળવું અઘરું છે. ગુંજા આપણે ગટુભાઈનું ઊભા રાખ્યા હતા કે લેતા જજો મને, બિચારા નીકળી ગયા તમારા પહેલા તો. એ આપણે પહોંચી ગયા છે અહીંયા ભાઈ, શું કહેવાય આને, એક્ટર સોસાયટી. કેમ કે અમારા ટીમના બધા મેમ્બર્સ અહીંયા તુલસી પાર્કે જ રહે છે. તો અમે પહોંચ્યા છે અહીંયા, અમારે લોકેશન અહીંયા નજીકમાં જ છે.
લતાબેન ટૂંક સમયમાં અહીંયા મકાન નહીં લતાબેન.
ના ભાઈ, તુલસીમાં નહીં લેતા આપણે, એટલા બધા હજુ કમાણા એને લતાબેન અહીંયા મકાન લે.
ફૂલ યુટ્યુબ ગેંગ બધી અહીંયા જ છે.
ફૂલ બધા એક્ટર અહીંયા રહે છે તુલસી પાર્કમાં, એટલે તમને જેના મન થાય ને કોઈ બી એક્ટરને મળવાનું તો અહીંયા આવી જજો. તો આ છે આપણે ગટુભાઈ. ગટુભાઈએ એક નવી કોમેડી ચેનલ ચાલુ કરી. બોલો ગટુભાઈ.
ગટુભા બ્લોગ ચેનલ હા મારી યુટ્યુબમાં, તો બધા લાઈક ફોલો. મને બોલતા આવડતું નહીં, મને યાર બોલતા આવડતું નહીં.
યાર ગટુજી તમે યાર.
પેલું તો જો બ્લોગમાં આ કોમેડી ચાલુ, બાકી બ્લોગમાં મને બોલતા આવડતું
હા
એકવાર મસ્ત તમારા અવાજમાં કોમેડીનો ડાયલોગ માર દો, પબ્લિક આવશે.
નહીં. હા સાચું.
હા છું.
જો પોપટલાલ, આ ધમકી આડી હે ને, થોડા માપમાં રહેજો, ને કા બંકો અમે કોઈ ગોટતું નહીં હોય.
હા, ગટુ વાતી હેજી હોય પેલા નાઈ દી. ઓ આગુ તો નેટ વેલા વેલા.
યાર આ તો યાર મસ્કરી કરું હો, બાકી કોઈ નંગત આપણે બાગતા નહીં. હું બોલતે થોડું અટકું હું, પણ થોડું સપોર્ટ કરજો યાર હો.
હા.
હજુ નવું નવું છે એટલે એ મારે જેમ અચકાય છે, હું એ શરૂઆતમાં અટકાતી હતી એવી રીતે. તો સપોર્ટ કરજો. આપણે ગટુભાઈની ચેનલના આપણે ડિસ્ક્રિપ્શનમાં નાખીશું. તો મારા જે સબસ્ક્રાઈબર છે, વિનંતી છે કે જઈને ગટુભાઈ ચેનલની વિઝિટ કરજો. વિડીયો સારા લાગે ને તો સબસ્ક્રાઈબ કરી દેજો, બરાબર? અને મારી ચેનલમાંથી ત્યાં જોવા જાઓ તો કમેન્ટ કરી દેજો કે લતાબેનની ચેનલમાંથી આવ્યા છીએ. બની રહો, શૂટિંગમાં બતાવીએ પછી. તો ચાલો મિત્રો, શૂટિંગ લોકેશન પર પહોંચી ગયા છે અને બુટ્ટી પહેરી રહી છું, કેમ કે અપડાઉનમાં મને બુટ્ટી પહેરેલી નહીં ગમતી, અહીંયા કાન પાછળ વાગે છે એટલા માટે. તો મોઇશ્ચરાઇઝ લગાવી દીધી છે ફેસ ઉપર અને આપણે મસ્ત એક બિંદી કરી દઈએ ઉપર. લગાવેલી જ છે, પણ સાડીમાં થોડી મોટી બિંદી હોય ને તો ચાર ચાંદ લાગી જાય. આઈલાઇનરથી જ બિંદી બનાવું છું હંમેશા, ઉખડતી નહીં, જિદ્દી છે મારા જેમ. હવે એક તો ફોનમાં જોઈને લગાવું ને એટલે આડી ટેડી જ લાગે. બિંદી લગાવો ને, કાહે નહીં લગાતી હો, કાહે લજ્જાતી હો, એ કંઈક રીલ્સ છે.
बिंदी।
कहा ना, हम बिंदी नहीं लगाती।
कभी तो लगाओगी, फिर लजाती काहे हो? लगाओ जरा, हम भी देखें कैसी लगती है।
તો ચલો બિંદી લગાવી દીધી છે. લિપ બામ લગાવવું પડે, શિયાળો છે ને એટલે ડાયરેક્ટ લિપસ્ટિક અપ્લાય ના કરાય, નહીં તો શું થાય ખબર છે, લિપ્સ ક્રેક થઈ જાય, ફાટી જાય, ફાટી જાય. પછી લિપસ્ટિક લગાવવાનું. મારું ઘર નથી, શૂટિંગ લોકેશન પર આવી છું ને એમનું ઘર છે. એક તો લિપ બામ લગાવ્યા પછી લિપસ્ટિક લગાવો એટલી સ્મૂથલી અપ્લાય થાય ને. તુમ હુસ્ન પરી તુમ જાને જહાં, તુમ સબસે હસી તુમ સબસે જવાં. ખતમ, tata bye bye, lip liner ગાયબ કરી દીધું કલ્યાણ. ચલો કોઈ નહીં.
આટલી લિપસ્ટિક તો બહુ થઈ ગઈ, બહુ વધારે અપ્લાય કરવી. ચલો હેર પંપ કરી દઈએ. આવું જ રાખવાનું છે, ડોસીનો રોલ હોય એટલે, પણ તોય આપણે સરખું કરી દઈએ થોડું. નૈના કજરા રે મન હારે ये इशारे, गोरा कागज ये मन मेरा, लिख दिया ना इस पे तेरा. આમ તો બંધ સારો લાગે આના પર. બાર એકવાર ઓઢીને જોઈએ કેવું લાગે. મસ્ત લાગે છે, પ્રોપર વિલેજિયન બૈરી હે ને, લાગી રહ્યું પ્રોપર વિલેજિયન બૈરી જેવી. અરે આપણા ટીમ મેમ્બર્સ.
હું પકડવાનું છે? મારા પાસે બધા કોન્ટેક્ટ છે. હું પકડવાની છે, હાથ પકડવાનું છે, ઓધરું સાંકળું પકડવાનું છે, ઓધરું પકડવાનું છે, બકરું પકડવાનું છે, ઊંટ પકડવાનું છે, ડાયનાસોર પકડવાનું છે, કે કોઈ માણસને પકડવાનું છે. આપણે મોબાઈલ બધા કોન્ટેક્ટ છે. ખાલી બોલો તમે, બોલો બોલો બોલો.
એરંડામાં અળકાયો ભૂંડ થયો છે, એ પકડવાનો છે. લે હળો હળો, એ જો નાખે.
હા, ભૂંડ તો કઈ ખાઈ યાર.
बस हवा निकल गई।
શૂટ ચાલુ છે મિત્રો અહીંયા, એટલે બિહાઇન્ડ the scene બતાવી રહી છું.
ભૂંડનો સોતરા વેઈ ના છે.
ઓમાં થયા છો, ઓમાં થયા છો, ઓમાં થયા છે.
પકડી લાગે છે, ઉપાડી લાગે, ઉપાડી લાગે, ખબર પડી.
હા, આ ખબર નહીં પટાઈ દે. હા, મરદનું ફાડ્યું. હાલ આખી લાજી, લાકડી લાકડી પડી.
ખેતરમાં શૂટ ચાલુ છે મિત્રો.
લાકડી બધું
એરંડાના ખેતરમાં લાલજીને ભૂંડ ખેંચી ગઈ તેવો
બે આખી લેજો ને.
તમારે પણ પડી હતી ને, તમે લઈને ગયા.
એ ભૂઈ જ મેલી દે લાકડું.
લાકડું એ નાખો.
ખુલ્લું કરો
સીન ક્રિએશન છે.
બસ અંદર મેલે તૂટી જાય. રેડી રેડી.
તો અમુક તૂટી ગયેલા હોય ને યાર.
અને તમે બધા વચ્ચે આવજો. એ ભાઈ, તમે બધા ઓમથી આવજો, ઓમથી આવજો, ઓમથી આવજો, ઓમથી આવજો.
અચ્છા, ઓકે.
એટલે હું વચ્ચે ફેમ મારું જો
લાલજી તો સીધ નહીં ને.
તો સોના બાદ પરફેક્ટ લાઈન થશે.
આ તો એન્ડિંગ આવવાના આપણે.
હા, પૂરું કરો.
Okay okay okay.
એકમ નહીં.
એટલે મરદનું ફાડ્યું દેખાતું નહીં, ફાડ્યું હોય પડ્યું છે. હા.
પૂછવો જ્યાં.
અરે આ જોઈ નહીં, આજ મરદનું ફાડ્યું મરદનું ફાડ્યું રહી ગયું અને ભૂંડ મરદનું ફાડ્યું બની ગયું લાગે છે.
એટલે
કળવાજીને ઉઠાઈ લીધા.
એક વિડીયો પત્યો છે 11:45. હજુ બીજો વિડીયો ચાલુ થઈ ગયો છે મિત્રો. મારો સીન પતી ગયો છે અને ત્યાં પેલા લોકોનો સીન છે. આખું ટોળું જો ઊભો, હાવા જ હાવા જ ખાલી. અને હું બેઠી અહીંયા તડકા છાયડામાં. ઠંડી લાગે છે ને ગરમી લાગે છે, બે મિક્સ છે. ઠંડી ઠંડી હવા છે ને એટલે. ચલો બની રહ્યો, સીન ચાલુ થાય પાછો.
બેહી નહીં કેવું, કડવાએ મારા ગેસની મશ્કરી કરી છે.
એ ભાઈ, અમે સાબિત કરશું કોણ ગુના કે તું લપ લપ ના કર.
ઓકે,
વાઘુજી, વાઘુજી.
ગુના
હું બોલ્યો?
એ સરપંચ બોલছি, એટલે વાઘુજી બોલছি કે એક તો ગુના કરશે, પાછા પેટો પકડે છે.
એરા બોલશે તો હું બોલ.
હા
યુવાના બાપા ગુના મારે પેટો પકડે છે કે ભાઈ ગુના કર્યા કે ના કર્યા અમે સાબિત કરશું.
હા, સરપંચ
તમે મશ્કરી કરી કે ના કરી? કે ના નહીં કરી.
ના, મેં નહીં કહે.
એટલે અરે ચોર તો ના જ પડવાનો છે ને ભાઈ. આ વાત આટલા આ વાત આવી પરફેક્ટ છે.
હા, એ બધી વાત પછી મારે કહેવાનું.
ખૂની એમ કે ખૂન કર્યું?
ખૂની એમ થોડો કે અમે ખૂન કર્યું.
પછી એના પછી
ના નહીં પંચાવન.
ઉસ્તાદભાઈ
પેલું ડોશી વાળું મેઠા
એના પછી મેઠો જ ઊભા થઈ જાય.
એક કામ કરો, હું પછી હા, એટલે એ વાત મારે એક
એક કોમ જ કરો ને, આ રીતે બોલશું તમે.
ના એવાનું શું કહેવાનું?
કામ કરો ને બાપુજી, થોડા સાઈડમાં
એક કોમ જ કરો ને, એ તમારા ડોશીની મસ્કરી કરી કે હા ડોશીની મસ્કરી કરી તો એ ડોશીને જ બોલાવો કે
એ પછી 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 એ છેલ્લે જ્યાં ડોશી સાબિત થઈ જાય
હા, એ રીતે
બસ આટલા
પાછું એ મારું કેમેરા માપલા છે,
બરોબર.
પછી પેલો આગળનું સીટ લઈ લઈએ.
માફી માંગુ છું.
હા
હા, એ તો રોવર છે ઘેર.
હા,
ઓકે, બોલા જવાન છે કોઈ.
ગટોઈ બોલ કાળવા ભાઈ, બીજી બધી વાત છોડો. તમે ઓના ડોશીની મશ્કરી કરી કે ના કરી એ વાત કરો. એટલે કે ભાઈ નહીં કરી. આ બાબુભાઈ આ તો કે ના, તમે ભાઈ વાઘુભાઈને કીધું આ તો ના પાડે, મેં નહીં કરી. કે સરપંચ પણ થોડું થોડું કે મેં ચોરી કરી છે. તો લે બાબુજી, આ તો ના પાડે, તરત આપવું જોઈએ એ શબ્દ.
ના પાડે
રેડી.
કેમ થાય છે?
તમારે આ ના પાડી એટલે તમારે પટલે ને. અરે યાર, આ તો ના પાડે છે.
થોડો કડક રહો, પાવર.
હા તો ના પાડે છે.
આ તો ના પાડે. એટલે
ચલો 2:30 વાગ્યા, સોરી 2:30 વાગ્યા જોવું પડશે એક મિનિટ, મારી મિસ્ટેક છે. ના ના સોરી, 1:30 વાગ્યો છે. 1:30 વાગ્યો છે અને હવે અમારે જમવાની રિસેસ પડી છે. કકડીને ભૂખ લાગી છે ભાઈ સાહેબ, પેટમાં તો ઉંદરડા બિલાડા બધું ભેગું ભેગું બોલી રહ્યું છે. તો ચલો આવી જાઓ જમવા. જમવા બેસવાનું હતું પણ લાલજીને જવાનું છે ક્યાંક બહાર, એટલે જમ્યા પહેલાં એક વિડીયોનો સીન લેવાનો છે, ત્રીજા વિડીયોનો, એટલે સીન ચાલુ થઈ ગયો.
તારા જેવો ધંધો કરો. જુઓ, લાખ રૂપિયામાં ગાડી લેવાની, એ ગાડીમાં વીજ ચડાવી, એ ગાડી વીજ ચડાવી
એટલે ફાઇનલી હું 2:30 વાગ્યાનું બોલી હતી ને એટલે 2:30 વાગ્યા જેવું જમવા બેસવાનું થશે.
ના હોય તમારી વાતો તો ધરતી ઉપર ના જ હોય, તમારી વાતો ચંદ્ર ઉપર કરવી પડે.
ભૂખ લાગી,
હા, એ ભલા
એટલે તમારો કઈ વચ્ચે
બહાર ડિસ્કસ ચાલી રહી છે.
તને મશ્કરી કરી તું કઠારો બોલું, મને ખબર પડે બધી.
સીન ચાલુ થઈ ગયો તો પણ રીટેક આવ્યો એટલે ફરીથી સમજાવે છે.
તું બોલ્યો તું એ
જો ને તમે તમારું કામ કરો
માટી ફેંદે કો, માટી ફેંદે કો.
હોતા હે હોતા હે
કઈ નહીં કરજો. જો ને તમે તમારું કામ કરો ને એટલે છોકરા એટલે ફટાફટ આપણે
છે
પેલું કે ના કળા ભાઈ, થોડું તો મન રાખો યાર, અમે તાર ભાઈની જમીન હોય.
મસ્ત છે. આ છે વીરુબેન, આમના જોડે ફોટો પડાવવા છે. ફોટા હું મૂકીશ આના અંદર વિડીયોમાં. ધડ દઈને અહીંયા લાત મારી પાછળથી, એટલે હું વાળ બાળ ખોલીને બે ચાર ફોટા તો પાડવા દીધા એને, પણ કે હવે ખસી જાય એમ કહેતી હતી. તો એવી લાત મારી છે ને અહીંયા એવી આવી છે ખતરનાક વાળી. હમણાં જઈને જોવું ત્યારે ખબર પડે કે કેવી વાગી છે એમ. જેનો પડી રહ્યો એનો. ચલો, શૂટિંગ પૂરું થઈ ગયું છે ને હવે જઈ રહ્યા છે સુલતાનભાઈના ઘરે, ત્યાં જઈને ખાવા. હાય, કેટલા વાગ્યા? 6:45 જેવું થયું છે. હા, એક્ઝેક્ટ 6:45. તો 6:45 હાલ હું ઘરે પહોંચી છું. હજુ ફ્રેશ થવાનું બાકી છે. તો થયું કે ચલો આપણે વ્લોગને પહેલાં સમાપન કરી દઈએ, પછી બીજું બધું કામ કરીએ, ફ્રેશ થવાનું ને. શરદીની થોડી થોડી હજુ મને અસર છે. મને 2 મહિને 4 મહિને શરદી થઈ જાય છે. એક તો ડસ્ટની એલર્જી છે, અપડાઉન કરતી વખતે જ્યારે ધૂળ ને માટીને બધું પોલ્યુશન ને બધું, એટલે પ્રદૂષણ સોરી, એ જે બધું હવામાં ભળેલું હોય ને એનાથી શરદી થઈ જાય છે. કોઈ વાર દુપટ્ટો ના બાંધ્યો હોય ને તો પકડાઈ જાય. મજા આવી ગયો ભાઈ આજે શૂટિંગમાં, બહુ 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 મજા આવી ગઈ. મસ્ત કન્ટેન્ટ હતા આજના. અને હું શું કહેતી હતી કે તમને આજના વિડીયોમાં સૌથી બેસ્ટ પાર્ટ કયો લાગ્યો ને કોમેન્ટમાં કહેજો. મારા તરફથી શું સારું લાગ્યું બોલવામાં કે કંઈ બી શું ખરાબ લાગ્યું એ બી કમેન્ટ કરજો. અને આજનો બેસ્ટ અનુભવ કે જે ગોળીએ મને લાત મારી, એમ તો એ ગરવ ગોળી છે એટલે લાત મારી તો એટલી બધી વાગી નહીં, વાગી નહીં એટલે હું ખસી ગઈ હતી, થોડીક સામાન્યની ખરી અડી તો ત્યાં દુખે બી છે હો, આમ થોડું સૂજન જેવું થઈ ગયું છે, સોજો આવ્યો છે થોડો. એ તો શેક વેક કરીશ, ગરમ ગરમ કંઈક અડાડીશ એટલે થઈ જશે સોલ્વ. પણ બસ ગોળીએ કહી દીધું, આ ગરવ છે ને એટલે મને ધીમે મારી એમ કેમ કહું છું, કેમ કે એ પાળેલી છે, સમજદાર છે થોડી, એટલે જો બીજી કોઈ જે તે ગોળી જોડે જતી રહી એને મને લાત માર્યો હતો તો પગ નીકળી જવાનો હતો બહાર. ગોળી સમજાવી દીધું બગા 4-5 ફોટા પડવા દીધા ને એટલા બહુ થઈ ગયા, હવે આકી રે એમ. <laughs> અને બીજું એ કે તમારી સાથે ક્યારે આવું થાય છે કે આમ કોઈ વસ્તુને અડકવા જાઉં તો જોરથી આમ કરંટ લાગે? આજે મને 4-5 વાર આવું થયું. સ્વેટરને ટચ કરવા જાઉં તોય કરંટ લાગે, ગાડીને ટચ કર્યું તોય કરંટ લાગ્યો, પછી શૂટમાં કોઈ બેગને અડીને તોય કરંટ લાગે, આમ ઝટકો વાગે જોરદાર. કરંટ એટલે પેલાવાળો નહીં, એવું કે બાલ ઊભા થઈ જાય એવો નહીં, ખાલી એમ ઝટકો આવે અચાનક. તો એવું તમારી સાથે થાય છે ક્યારે?
થતો હોય તો કમેન્ટ્સમાં કહેજો મને કે લતા તાર સાથે એકલીના નહીં થતો, અમારી સાથે થાય છે. ઓકે, ચલો બાય બાય, સી you, મળીશું ફરી નવા બ્લોગમાં. બ્લોગ પસંદ આવ્યો ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બ્લોગને શેર કરી દેજો, લાઈક કરી દેજો, સરસ મજાનું દિલ કમેન્ટ કરી દેજો, કેમ કે આપણે પ્રેમે પ્રેમ જ જોઈએ. ઓકે, ચલો બાય બાય, જય શ્રી રામ.